જય સોમા, જય મોગલ. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મિત્રો, લાંબા ટાઈમ પછી આજ અમે લઈને આવ્યા છીએ રેસીપી વિડીયો. રેસીપી બોલે તો તમે બીટનું કોઈ દિવસ હલવો નહીં ખાધો હોય, ખાધો હોય તો કોમેન્ટ કરી દેજો, પણ નહીં જ ખાધો હોય કે અમે દૂધીનો હલવો ખાધો હોય છે, ગાજરનો હલવો ખાધો હોય છે, બીટનો નહીં ખાધો હોય. તો આજ અમારે બીટનો હલવો બનાવવાનો છે. બ્લોગ મૂકીને ક્યાંય જાતા નહીં. પસંદ આવે તો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં યાર. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
હવે આપણે છે ને વધારે લાંબા હોવું નથી, શરૂ કરો તમે બીટનો હલવો.
હા હા
જ આ બધા બીટ છે, આ બગસરામાં ગયા હતા ને એટલે લેતા આવ્યા છે બીટ.
હા
અને હવે આનો હલવો બનાવવાનો છે.
હા
અંદાજિત કેટલા આવી છે ઇન્દુબા? પાંચસો ગ્રામ હશે.
એ પાંચસો ગ્રામ છે.
ઓકે, પાંચસો ગ્રામ હશે. પેલા આવી રીતે છે ને બીટની છાલ ઉછેડી નાખવાની.
અને છાલ ઉછેર નાખવાની.
મિત્રો, બધા બીટની છાલ ઉતારી નાખી છે. તો મમ્મી, આગળ શું કરવાનું?
હવે આને ખમણી નાખવાના.
ઓકે, ખમણી નાખવાના છે હવે. તો એના માટે આપણી પાસે ખમણી તૈયાર છે. હવે મમ્મી ખમણી નાખશે બધા બીટ. મમ્મીને જ બધું કરવાનું છે. જો આ રીતના ખમણી નાખવાના છે. તો મિત્રો, આ બીટ છે એ બજારમાં આસાનીથી મળી જતા હોય છે અને લોકો અત્યારે નકલી માવાની મીઠાઈ પ્રત્યે વધારે આકર્ષતા હોય છે, જેનાથી એના હેલ્થ ઉપર ખરાબ અસર થાય છે. અને આ બધું છે ઘરે આવું બનાવવું જોઈએ, જેના લીધે આપણું શરીર પણ હૃષ્ટપુષ્ટ રહે. અને બીટના તો અનેક ફાયદા છે. તો ફાઇનલી મિત્રો, બીટને આપણે છીણી લીધું છે, મતલબ કે ખમણી લીધું છે. અને હવે આપણે ખમણીને લઈ લેશું. ત્યારબાદ આગળની પ્રોસેસ શું છે એ મમ્મી કહે છે. મમ્મી, આગળ શું કરવાનું છે?
એક કડાઈમાં ઘી મૂકવાનું, પછી આની માલ પર નાખીને હલાવવાનું, તળાઈ જવાનું.
ઓકે ઓકે, એ બધું તમે બતાવો શું કરવાનું.
આ એ બતાવું.
તો મમ્મી, આપણે આજે હલવો બનાવીએ છીએ, એમાં સામગ્રી શું શું જોઈએ એ કહી દો.
એમાં હું મલાઈ હોય, ઘી આવે અને ખાંડ ખાલી ઓછી હોય, કેમ કે બીટ ગળ્યા હોય ને એટલે.
બરોબર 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 બરોબર.
અને માવો હોય એટલે આપણે આ માવાના બદલે એટલે માવાના પેંડા નાખી દઈએ બે.
માવાના પેંડા, બરોબર. આ હમણાં જ અમે ઉતાર્યા હતા માવાના પેંડા. વિડીયો તમે ન જોયો તો જોઈ લેજો. એટલે માવાના પેંડા આપણે યુઝ કરીએ છીએ. અને બીજું એલચી, એટલી એલચી પાવડર લેવાનો છે, વધારે નથી લેવાનો, કારણ કે આપણી પાસે બીટ એટલા બધા નથી, પાંચસો ગ્રામ છે.
બસ એલચી પાવડર. હમ
અને આ પેંડાનો માવો છે ને એના લીધે સ્વાદ આવશે, બરોબર ને મમ્મી?
હમ
તો અત્યારે મમ્મી પેંડાને છીણે છે કે જેના લીધે હલવામાં સ્વાદ સારો આવે. અને બીટનો હલવો છે ને એક વન થશે, પણ તમે આવી રીતના બનાવશો ને તો ચોક્કસથી તમને રિઝલ્ટ મળશે. અને એકવાર ટ્રાય કરી જોજો આપણો વિડીયો. જો આવી રીતના પેંડાને કરવાનો છે. અને માવો તમે લઈ શકો છો, પણ અમારે પેંડા હતા એટલે અમે પેંડા યુઝ કર્યા છે.
અટાણે બધા કહે છે કે ઘીમાં બહુ તાકાત હોય, દૂધમાં તાકાત હોય, પણ એ બધું નકલી આવે છે.
હમ ભેળસેળ વાળું આવે.
ભેહુંને ખાંડમાં તે કપાસિયા ન હોય કંઈ.
હમ
અને આ હું અસલી છે.
આ આમાં ભેળસેળ ન થાય. આ બીટ છે ને આમાં ભેળસેળ ન થાય, મમ્મીનું એવું કહેવાનું છે.
આમાં હા
એટલે તમે દૂધમાં ભેળસેળ કરો, ઘીમાં ભેળસેળ કરો, ફ્રૂટમાં ભેળસેળ થવા માંડી છે, શાકભાજીમાં થવા માંડી છે, પણ કંદમૂળ હજી બાકાત રહી ગયા છે. એટલે આવી રીતના હવે બનાવશું.
હમ
આગળ મમ્મી શું કરવાનું છે?
ગેસ પેટાવશું, મૂકશું.
અને અંદર ઘી નાખશું.
બરોબર, આટલું ઘી નાખવાનું છે. પાંચસો ગ્રામ છે ને બીટ, એટલે એમાં આટલું ઘી નાખ.
બે ચમચી જ હોય, પણ તોય આપણે સ્વાદ પ્રમાણે સારું થાય.
ઓકે, અમે છે ને ભાઈ બધે ઉપયોગમાં ભાતીઓ લઈએ છીએ, એટલે ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે કે તમે ભાતીઓ હું કામ લ્યો છો, તાવીથો ને એવું લ્યો, પણ અમે ભાતીયાની મમ્મીને ટેવ પડી ગઈ છે, ફાવે છે.
હમ એ આ ફાવે, જાડું હોય, પકતું હોય એટલે હલાવવામાં ફાવે. એટલે ઘી ગરમ થઈ ગયું છે, અંદર નાખી દેવું જ.
એટલે આપણે જે છીણેલું બીટ છે ને એની અંદર એડ કરીશું. ઘી ગરમ થઈ જવા દેવાનું, પછી એની અંદર આપણે બીટને એડ કરવાનું છે અને બીટ એડ થાય ત્યારબાદ આપણે હલાવી અને બરોબર મિક્સ કરી દેવાનું છે. બીટનો કલર તમે જોવો ભાઈ, એક નંબર છે ને, એકદમ લાલ છે અને હિમોગ્લોબિન વર્ધક છે બીટ, અને બીજા પણ ઘણા એના ગુણધર્મો છે. ત્યારબાદ આવી રીતે ઘીમાં મિક્સ કરી દેવું બીટને, એટલે શેકાઈ જાય. બરોબર ને મમ્મી?
હમ સ્વાદ વાળું શેકાય એટલે સુગંધ સારી આવે.
શેકાવા દેવાનું ને?
એલચી આવશે એટલે એનો સ્વાદ બદલી જાય. આપણે આમ આથણું કરીને કેમ ખાઈએ તો એનો સ્વાદમાં બહુ મજા ન આવે.
ઓકે,
મિનિટ જ શેકવાનો.
અચ્છા, બે મિનિટ જ શેકવાનું,
હા હા, જાજી ઘડી નહીં, બે મિનિટમાં તો એકદમ શેકાઈ જાય ને ગળી જાય, પછી લઈ લેવાનું છે.
શેકાઈ જાય છે, લઈ લેવાનું. ઓકે
હવે દૂધ નાખશું,
ઓકે, એમાં દૂધ એડ કરવાનું છે જરૂરિયાત મુજબનું.
પછી આ મલાઈ નાખવાની છે.
ઓકે, મલાઈ પણ એડ કરવાની છે. સરસ, મલાઈ પણ એડ કરીશું.
ગેસ થોડો વધારશું.
ગેસની ફ્લેમ ઓકે થોડીક વધારી અને પછી હલાવવાનો છે.
કરું છું. હવે આ પેંડાનો પાવડર છે એ એડ કરશું એટલે સ્વાદમાં
અચ્છા, માવો છે. ઓકે ઓકે, માવો એડ કરવાનો છે આમાં.
ફેર થઈ જાય.
માવો એડ કરીએ ને એટલે આખો સ્વાદ બદલી જાય, કેમ મમ્મી?
હમ એટલે આનું સ્વાદમાં થોડુંક બહુ મજા ન આવે ખાવાની, એટલે આવું બધું નાખ્યું હોય તો સ્વાદમાં ફારફેર થઈ જાય એટલે બધાને ભાવે.
હમ તો વધારે મજા આવે. તો મિત્રો ઉભા રહ્યો, હજી બ્લોગ મૂકીને ક્યાંય જાતા નહીં, કારણ કે હજી આપણે આ હજી બન્યું નથી, હજી બને છે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખો પહેલા તો. તો ત્યારબાદ મમ્મી શું છે આ એડ કરો?
આ એલચી નાખી દઉં
ઓકે, એલચી પાવડર પણ એડ કર્યો છે, કારણ કે સ્વાદ આવે એલચીથી.
અને અને ખાંડ સ્વાદ પ્રમાણે નાખવાની છે.
બરોબર છે, બરોબર. બીટ ગાજર કરતા વધારે ગળ્યા ન હોય મમ્મી?
આ ગળ્યા હોય એટલે, હા, ગાજર કરતા બીટ ગળ્યા હોય એટલે
ગાજર કરતા ગળ્યા હોય? અચ્છા, તો ખાંડ એ પ્રમાણે જ નાખવાની કે જેથી આપણો સ્વાદ સરખો આવે, પછી બહુ ગળ્યું ન થવું જોઈએ.
એટલે એક વાટકી જ નાખું છું, વધુ નહીં નાખું.
ઓકે, એક વાટકી ખાંડ નાખવાની.
એ વાટકી સો ગ્રામની છે.
ઓકે, સો ગ્રામ ખાંડ નાખવાની. ઓકે, સરસ.
તો આની અંદર સો ગ્રામ ખાંડ એડ કરી છે. તમે આની અંદર ખાંડ પાવડર, સુગર પાવડર પણ એડ કરી શકો છો. અને અમે અત્યારે ખાંડ નાખી છે અને એ અત્યારે ઓગળી જશે. ત્યારબાદ આને ધીમી ફ્લેમ ઉપર આપણે આમને આમ હલાવતા રહેશું. તો મિત્રો
પછી ઠંડો કરીને સ્વાદ કરજો કેવો લાગે છે.
ઓકે, અને આની અંદર તમે કાજુ, બદામ, કિસમિસ એ બધું એડ કરી શકો છો.
હા, બધું નખાય છે, પણ આ તાત્કાલિક બનાવવાનો થયો એટલે કાજુ બદામ ખૂટી ગયા છે, લેવા જતા વાર લાગે એટલે નાખ્યા નથી.
હમ આવી રીતના મિક્સ કરી દેવાનું છે અને થોડી વાર ધીમી ફ્લેમે હલાવતા રહેવાનું છે. ત્યારબાદ હલવાનો સ્વાદ આવે, બરોબર, દૂધ બળી જાય અને હલવાનો સ્વાદ આવે ત્યારબાદ લઈ લેવાનું છે.
આ દૂધ બળી જાય પછી લઈ લેવાનું, પછી લઈ લેવાનું.
એકવાર ટેસ્ટ કરવો પડશે ને મમ્મી?
હા, એ પછી ટેસ્ટ કરવાનો.
બરોબર,
અને કાંઈ પણ આપણે બનાવી પહેલાં માતાજીને ધરવાનો, પછી સ્વાદ લેવાનો.
હા બરોબર છે. મિત્રો એક ચોખવટ કરી દઉં, મારી ચેનલ છે ને વ્લોગ ચેનલ છે, રેસીપીની ચેનલ નથી. પણ રેસીપીના વીડિયો હું એટલા માટે બનાવું છું કારણ કે જે મારા વીડિયો છે ને તમે જોઈ લેજો, હેલ્થી જ છે મોટા ભાગના. અને તમને પસંદ આવે ને તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ફટાફટ કરી દેજો. તો થોડોક ટાઈમ થઈ ગયો છે, આપણે આવી રીતના શેકાવા દીધું છે ગાજર આપણે બીટને.
હવે હવે આ દૂધ બળી જાય ત્યાં લગી રાખવાનું છે.
ઓકે, દૂધ બળી જાય ત્યાં સુધી રાખવાનું, જેના જેનાથી સ્વાદ આવે.
હમ
મિસિસ ચારણ પણ આવી ગયા છે. મેં પેલા આને કીધું હતું હલવો બનાવવાનું.
મારું નાક જ બંધ છે, ટીપા પડે નાકમાં.
ઓ my God, એને મારે ક્યાં કેવું, નાક જ બંધ છે એનું.
મારું નાકે બંધ હતું, પણ
એટલે સુગર કઈ નથી આવતી.
હા
હવે મારું નાક ખુલી ગયું, હવે હિરલનું નાક બંધ થઈ ગયું છે.
હમ વારા ફરતી વારો.
એટલે હું હલવામાં મારે મારા ટીપા પડ્યા હોય તો સ્વાદ વધારે અલગ આવે એટલે.
હમ સરસ, ગુડ જોબ.
Thank you.
તો આવી રીતના મિત્રો મિક્સ કરવાનું છે. ત્યારબાદ હવે આને આપણે ટેસ્ટિંગ માટે લેશું. પાણી બધું બળી ગયું છે અને હવે આપણો હલવો તૈયાર છે. મમ્મી તૈયાર છે ને?
હા, તૈયાર છે. દૂધ છે, દૂધ બળી જાય એટલે સડી જાય, હલવો તૈયાર.
ઓકે, આમ જોવો તમે, એક નંબર લાગે છે ને, કોમેન્ટ કરી દેજો. અને જેને જેને ખાવો હોય ને ઘરે વહી આવજો.
અને
Welcome, most welcome. હું મમ્મી?
લોહીના ટકા ઓછા હોય એને ખાવાની છૂટ છે.
ખાસ કરીને ભાઈને.
હા, ભાઈને પછી ફૂઈ આવ્યા છે એને, અને લોહીના ટકા હાવ ઓછા છે.
હમ તો હવે ગેસ બંધ કરી દેવું અને હવે આને આપણે કઢાઈને લઈ લેવું નીચે. વાહ વાહ,
હવે અહીંયા અંધારું પડે છે થોડું, બહાર લઈ લઈએ.
તો બાર વૈયા જાય ઇન્દુબા. હા મિત્ર, તૈયાર છે આપણો ગરમા ગરમ બીટનો હલવો અને ઇન્દુબાઈએ ખૂબ સરસ મહેનત કરી છે, તો માતાજીને ધરી દ્યો.
હાલો, હવે માતાજીને ધરી દઈએ આપણે, પછી.
અને ભાઈ છે ને ચેનલને તમે થોડોક સપોર્ટ કરજો યાર, સબસ્ક્રાઈબ કરી નાખજો ફટાફટ. તો આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળી છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.